ભરૂચ જિલ્લાના જંબુસર વધુ એક બાળ મજૂરીનો કિસ્સો સામે આવ્યો. જંબુસર તાલુકાના કહનવા ગામ પાસે જોશીપુરા વિસ્તારથી વડતલાવ જવાના રસ્તા ઉપર ઈંટનું ઉત્પાદન એબીપીના સંચાલક માલિક દ્વારા બાળ મજદૂરી કરાવવાનો કિસ્સો સામે આવ્યો છે. ઈંટના ભટ્ટા પર મોટી સંખ્યામાં નાના છોકરાઓ કામ કરતા નજરે પડ્યા. નાના છોકરાઓ ટ્રેક્ટર ચલાવતા નજરે પડ્યા. જો આની અંદર ટ્રેક્ટરથી કોઈ જાનહાનિ થશે તો એનો જવાબદાર કોણ, એક પ્રશ્ન ઊભો થાય છે. ટ્રેક્ટર ચલાવતા છોકરા પાસે ના તો લાયસન્સ છે કે ના તો તેની ઉંમર ટ્રેક્ટર ચલાવવાની છે. એની ઉંમર ભઠ્ઠા માલિકની બહુ મોટી બેદરકારી સામે ઉઠ્યા સવાલ. નાના છોકરાઓ છોકરીઓ શિક્ષણ મેળવવાના બદલે ભટ્ટાના સંચાલકો બાળકોનું શોષણ કરતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. નાના બાળકો બાળકીઓનું બાળપણને કચરવાનો એક પ્રયત્ન ચાલતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બેટી બચાવો બેટી ભણાવો તો શું આ એમની ઉપર કોઈ વાતનો અસર પડતો નથી? ભરૂચ જિલ્લાભરમાં બાળ મજૂરી રોકનાર કોઈ સક્ષમ અધિકારી નથી. આવા સંચાલકો સામે તંત્ર ક્યારે લાલ આંખ કરશે તેવી માંગ ઉઠી છે.